જો મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે આપણે જવાનું છે કુરસદ, કેમ કે આજે પૂનમ છે. હું દર પૂનમે મીની ડાકોર જાઉં છું. કુરસદમાં મીની ડાકોર રણછોડરાયનું મંદિર છે. તો હું રસ્તામાં તમને જે વસ્તુ આવે ત્યાં ઊભા રહી ત્યાં તમને બધું દેખાડીશ, પછી આપણે કુરસદ મળીએ.
તો આપણે જિજ્ઞેશભાઈ આવી રહ્યા છે, જે દેવાયત ખાવડના ખૂબ જ મોટા ચાહક છે. તમે જોઈ શકો છો, જિજ્ઞેશભાઈ આવી ગયા છે. તેઓ પેટ્રોલ પુરાવા ગયા હતા. આ તેમની R15 છે, ડ્રીમ યુગા. આપણે વેલંજામાંથી બહાર નીકળી ગયા છે, વેલંજા ગામમાંથી. તમે જોઈ શકો છો, આ નાનો એવો રોડ છે, પણ રોડ પર કેટલો ટ્રાફિક એમ. જવા આવવાનો રસ્તો આમ બે બાજુથી બ્લોક થઈ જાય.
વાડી વિસ્તારનો રસ્તો છે.
હા, હશે જિજ્ઞેશભાઈ. વાડી વિસ્તાર જો આ વેલંજા ગામ છે. હે?
આજુબાજુ નકરા ખેતર છે ઉત્તરભાઈ.
ના, એવું છે ભાઈ, એટલે વાડી વિસ્તાર ગણાવી લાગ્યું કે આ વેલંજા પહેલા સિટીમાં ગણાતું, હવે આ વાડી ઉગી ગઈ છે. તમે જોઈ શકો છો, વેલંજા ગામ છે તો પણ એની પાસે ટ્રેક્ટર બનવા પડ્યા નાના નાના. તમે જોઈ શકો કે કેવા ભારે ભારે વાહન જાય છે અહીંથી. રોડ ખાલી ડબલ ફૂટનો જ છે.
સિંગલ પટ્ટી રોડ છે, સિંગલ પટ્ટી.
સિંગલ પટ્ટી છે. ગયા પ્લોટિંગ નો વિસ્તાર પડે છે. જો તમને પ્લોટ લેવો હોય તો અહીંયા આવી જજો પ્લોટ લેવા માટે. કોન્ટેક્ટ નંબર અમને કઈ ખબર નથી, તમારે જાતે કરી લેજો.
જો મિત્રો, અત્યારે અમે એક નાનો એવો હોટ લઈ લીધો છે. પાથુભાઈને જરીક વોશરૂમ લાગી ગયો હતો અને પગ દુખતો હતો કે નસ ચડી ગઈ હતી પગની. તો પછી મેં કીધું ચાલો થોડીક વાર ઊભા રહી જાય 5 મિનિટ. એમાં જો અત્યારે રોડનો વ્યૂ છે બધું આ બધા. મિત્રો, હવે નાનો હોટ લઈને આપણે ધીમે ધીમે કુરસદ જવા નીકળી ગયા છીએ. તો આપણે તમને ડાયરેક્ટ કુરસદ જઈને મળીએ, બરાબર? ચાલો મિત્રો, બાય. તો મિત્રો, અત્યારે જો આ કુરસદ છે, અહીંયા આવી ગયું છે. આ મંદિર છે જો કુરસદ. નજીકથી તમને થોડુંક દેખાશે નહીં એટલું બધું ક્લીન. જો આ સામે મંદિર છે કુરસદનું છે. આવી ગયું છે હવે કુરસદ, જરીક જ છે અહીંયા, 100 મીટર જેવું છે હવે. તો કુરસદ જઈને મળીએ તમને. મિત્રો, ફાઇનલી અમે અત્યારે કુરસદ પહોંચી ગયા છીએ. હવે દર્શન કરીને તમને આગળ દેખાડું મંદિર. ગળદી બહુ છે આજે, જો તમને બતાવવા આજે મંદિરની ગળદીને.
આ મંદિર છે મિત્રો. આજે બહુ જ પબ્લિક આવેલું છે. આજે કુદશત પૂનમ છે ને એટલા માટે. જો મિત્રો, અત્યારે અમે દર્શન કરીને અહીંયા બેસી ગયા છીએ. દર્શનમાં ખૂબ જ ગળદી હતી એટલે તમને હું મંદિરનો વ્યૂ દેખાડી શક્યો નથી, પણ હું તમને હમણાં થોડુંક આગળ જઈને બતાવું મંદિર કેવું છે કેવું નહીં, દેખાડું તમને મંદિર. ફાઇનલી જે આપણે દર્શન કરી નીકળી જાય છીએ, આપણે ઘર તરફ જઈએ છીએ. ઘર તરફ તમને મળીએ આપણે આગળ રસ્તામાં કંઈ ગમે ત્યાં ઊભા રહીએ તો મળીએ તમને. ચાલો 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 ચાલો.
ગીત ગાઈને સંભળાવશે. તો જિજ્ઞેશભાઈ, તમારું શું કહેવું? તમે ગીત અમને સંભળાવશો, તમારા દર્શક મિત્રોને પણ?
હા, દર્શક મિત્રોની જો માંગ હોય ને મારું ગીત સાંભળવા માંગતા હોય તો હું જરૂરથી સંભળાવીશ. તો સાંભળો, ચાલો. જો સાહેબાના વેણ વાગ્યા, સાહેબાના વેણ વાગ્યા, વાલમના વેણ વાગ્યા, સાહેબાના વેણ વાગ્યા, વાલમના વેણ વાગ્યા, મનવેલી રે હવારે હું તેલા હોણલા જાગ્યા. હે મન વેલી રે હવારે હું તેલા હોણલા જાગ્યા. હે હવારના 7 વાગ્યા તોય તમે નથી જાગ્યા, સવારના 7 વાગ્યા તોય તમે નથી જાગ્યા. મારા ગોકુળિયા રે ગામમાં આજ વલોડા રે ગાંજા, ગોકુળિયા રે ગામમાં આજ વલોડા રે ગાંજા.
હા,
હે નતો જોયો સૂરજ કદી ઉગતા બાપુના ઘેરે, નતો જોયો સૂરજ કદી ઉગતા બાપુના ઘેરે. રાત દિવસ એક થઈ ગયા પરણી હાથ ફેરે. બોલવા મારા આંખમાં જા કાંઈ તમે નથી નાના, બોલવા મારા આંખમાં જા કાંઈ નથી તમે નાના. હે રોજ બરોજ ના વાલી આજ નખરા તારે જાજા, હે રોજ બરોજ ના વાલી નખરા તારે જાજા. ખૂબ ખૂબ ધન્યવાદ.
ઓ તાલિયા હો જાય.
કેમ કે જિગ્નેશભાઈ આપણને તેમના સુરમાં ગીત સંભળાયું, તેમનો ખૂબ ખૂબ આભાર.
જો મિત્રો, ગીત ગમ્યું હોય તો જરીક કોમેન્ટ બોમેન્ટ કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો એવી નમ્ર વિનંતી છે. આપણે કઈ એટલું બધું તો કલાકાર નથી કે આપણે તેમની જેવું ગાઈ શકીએ, પણ આપણે તેની જેવું થોડું ઘણું ટ્રાય કરી છે. અવાજ તો મને નથી ખબર મારો સારો છે નથી સારો, પણ જેવું આવડતું હતું એવું આપણે કહી દીધું છે. ઉત્તમભાઈની ફરમાઈશ હતી એટલે આપણે ઉત્તમભાઈનું માન રાખીને ગીત ગાઈ લીધું છે. ને ઉત્તમભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા ઉત્તમભાઈ ખૂબ અમારા સપોર્ટર છે ને આગળ અમારી યારે બન્યા રહેજો ઉત્તમભાઈ, તમને ખૂબ મજા કરાવીશું. બરોબર છે? ચાલો આપણે આગળ મળીએ હવે. જય શ્રી રામ.